માયા આતાના સુપુત્ર જયરાજભાઈ આહીર નાના દીકરા છે અને ભવ્ય આમ કહેવાય ને કે શાહી લગ્ન, જે રાજા રજવાડામાં જેવા લગ્ન થતા ને એવા લગ્ન છે.
હા હા
હું તો
હાલો મિત્રો, ફરી વખત તમારો નવો બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી ગયા છે એમ કહેવાય કે આપણે જે હાસ્ય કલાકાર છે એવા માયાભાઈ આહીરના દીકરા જે જે જયરાજભાઈના જે શુભના લગ્ન થવાના છે એ આજ. તો અત્યારે આપણે આવી ગયા છીએ જાનમાં. તો મિત્રો આપણે અહીં કયું ગામ છે અને કેવી બધી અહીં બધી તૈયારી થઈ છે મિત્રો, સંપૂર્ણ આપણે આ વિડીયોમાં આપણે નિહાળવાના. તો મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વખત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કરી દેજો. તો મિત્રો આપણે જોઈએ આપણે અહીં બધી કેવી બધી તડામાર બધી તૈયારી થઈ રહી છે. તો મિત્રો ચાલો આપણે નિહાળીએ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી તમે બન્યા રહેજો. મજાની જે જાન આવવાની છે જયરાજભાઈ આહીરની જે માયાભાઈના પુત્ર છે એમની જે શુભના લગ્ન થવાના છે એનો અહીં જે મંડપ નાખવામાં આવ્યો છે આપણે સંપૂર્ણ આપણે નિહાળવાના છે. તો મિત્રો ચાલો જઈએ આપણે એની મંડપ પાસે. તો તમે જોઈ શકો છો આવી રીતનું અહીંયા સ્ટેજ બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અને જે આ ગામની વાત કરીએ તો ગામ છે હિરાણા. તો જે
ચેક
એનું ભાઈ એને કે નામ દેવું હાથી ઘોડા નહીં પણ તેમજ જે હેલિકોપ્ટર લઈને અહીંયા જે જયરાજભાઈ જાન લઈને આવવાના છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો આ જે એમનું શુભ મંડપ આવેલો છે મિત્રો, તમે જોઈ શકો છો જે જયરાજભાઈ છે જે લગ્ન જે ફેરા ફરવાના છે એ આવડો આ મંડપ મારી પાછળ તમે જોઈ શકો છો. અને તેમજ આપણે આ વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમે મારી પાછળ જોઈ શકો છો આવી રીતની બધી અહીંયા જે ભાઈ જે જે મહેમાનો આવે એમના માટે સુંદર મજાની જો વ્યવસ્થા કે કેવી સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ જે સોફા છે તેમજ જે મહેમાનો આવે એમના માટે સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. તમે અને હજી અહીંયા બધી કેવી બધી તૈયારી ચાલે છે મિત્રો આપણે આ વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી તમે બન્યા રહેજો. હજી તેમજ જે જયરાજભાઈ જે હેલિકોપ્ટરમાં આવવાના છે આપણે એ વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો ચાલો આપણે હજી આગળ અહીંયા બધી કેવી બધી તૈયારી ચાલે છે મિત્રો આપણે આ સંપૂર્ણ આ વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો તમે
સરસ મજાની જે અહીં તૈયારી હાલ ચાલી રહી છે. જ્યારે જયરાજ હતા અને જ્યારે પરણવા આવશે ત્યારે આ અદ્ભુત જે કોઈ ડેકોરેશનની જે તૈયારી છે તો આપણા ભાઈને પૂછ્યું તો આ કઈ પ્રકારની અત્યારે તૈયારી હાલે?
આ વરમાળાનું સેટઅપ છે.
વરમાળાનો સેટઅપ એટલે કઈ રીતનું આ થાય એમ?
વરમાળામાં ફરશે.
વરમાળામાં ફરશે જ્યારે મોટી શણગાર હોય તે.
અને અહીં પાછળ પણ આપણે મિત્રો જોઈએ છે ને તો અહીં ફૂલની કંઈક તૈયારી ચાલે છે. તો આ કઈ રીતની તૈયારીના કઈ રીતના ફૂલ તૈયાર કરવામાં આવશે?
આ ફૂલ ઉડાડવાના છે જાનના આગમન માટે.
હા હા, જાન જ્યારે મિત્રો આગમન થશે તે આ ફૂલ છે એમને ફૂલોનો વરસાદ કરવામાં આવશે અને એવી અલગ અલગ ઘણી બધી પ્રકારની તૈયારી આપણે જોઈ રહ્યા છીએ. અને પાછળની સાઈડ તમે જુઓ છો તો અહીં લગ્ન ગીત પણ ગવાતા છે. એમના સ્ટેજની તૈયારી હાલ આપણે જોઈ રહ્યા છીએ. ઉપરથી જોવો છો તો સ્ટીડિયા સ્પીકર એવું બધું હાલ આવી ગયું છે. અને અહીં પણ જોવો છો તો દાદા બેઠા છે. જય સીતારામ,
સીતારામ.
સીતારામ.
કેમ છો, મજામાં?
મજામાં.
અને કયું ગામ છે તમારું?
પાદરી.
પાદરીથી આવ્યા છો, મહેમાન છો? હા હા, તો આ જાનનો લાવો જોવાની કેવી મજા આવશે?
અમે બહુ મજા આવે.
હા, તો એ જો અત્યાર દિવસના આવીને બેસી ગયા છે અને સરસ મજાના મિત્રો આ લગ્ન છે, પણ તમે પણ આનંદથી જોજો. અને ખાસ કરીને મિત્રો આ તમારા વિડીયો છે તમારા મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં, જેથી કરી એ પણ અહીંની તૈયારી જોઈ શકે. અને મિત્રો આગળના એપિસોડ પણ આપણે નાખશું, અત્યારે તમને તૈયારી હાલ બતાવું છું. તૈયારી અત્યારે જબરજસ્ત થઈ રહી છે. સોફાની એ બધી જે વગેરે વસ્તુ છે તે આપણે હાલ જોઈ રહ્યા છીએ.
તો મિત્રો આપણે જે લગ્ન મંડપની હતી જે આપણે તૈયારી નિહાળી, તો હવે આપણે જે મારી પાસે તમે જોઈ શકો છો અહીં એક સુંદર મજાનું અંદર એક બહુ તૈયારી વ્યવસ્થા ગોઠવવામાં આવી. મિત્રો આ જે હિરાણા આશ્રમ, આદેશ આદેશ આશ્રમ ને આદેશ આશ્રમ.
આદેશ આદેશ તાજપર.
કાકા તમારું કયું ગામ? રાજપુત. હા, તમે લગ્નમાં આવ્યો છો, કેવી બધું કેમ લાગ્યું?
હા, લગ્ન. અરે પણ મોજ એક તો એમાં કાંઈ ઘટે નહીં દુનિયા.
હે, કાંઈ ઘટે નહીં એમ ને? હા, એમાંય પાછા માયાભાઈ આહીર, હા એમના દીક, હા કાંઈ ઘટે નહીં.
એમાં માયાભાઈ આહીર, એમાં ભરતભાઈ ને આ બધી ગોઠવણી, ગિરીશભાઈની, કાંઈ ઘટે નહીં.
હા હા, મારી પાછળ જે જોઈ શકો છો આની અંદર જ એક સુંદર મજાનું એક સુંદર મજાનું ડેકોરેશન ગોઠવવામાં આવ્યું, તો આપણે એ નિહાળવાનું.
આદેશ આશ્રમ, આદેશ.
તો મિત્રો વિડીયોમાં તમે જોડાઈ લેજો. તો ચાલ તો ચાલો મિત્રો જઈએ આપણે. તો મિત્રો આપણે અંદર આવ્યા તો અંદર એક સુંદર મજાનું એક મહેલ તરફ અહીં જે ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે, તમે મારી પાસે જોઈ શકો છો. તેમજ જે વૃક્ષો મેકવામાં આવ્યા, તેમજ જે આપણે જે જયરાજ હતા જે આવવાના છે, જે માયા હતાના દીકરા જે જયરાજભાઈ આવવાના છે, એમની જે અહીં જે એન્ટ્રી થવાની છે એ અહીંથી જ પણ એન્ટ્રી થવાની છે. મિત્રો તમે મારી પાસે જોઈ શકો સુંદર મજાનું એક અહીં શણગારવામાં આવ્યું, તમે મારી પાસે જોઈ શકો છો. તો ચાલો મિત્રો આપણે જઈએ અને આપણે નિહાળીએ અંદર. અને વિડીયો ઉપર પહેલી વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો જઈએ આપણે કેવી બધી અહીંયા બધી તૈયારી કરવામાં આવી છે આપણે સંપૂર્ણ વિડીયોમાં નિહાળવાની છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો જઈએ આપણે. જો અહીંયા આવી રીતની બધી અહીંયા તૈયારી કરવામાં આવી છે. તો મિત્રો તમે મારી પાસે જોઈ શકો છો અહીંયા એક મેલ તરફ મેલ ટાઈપ અહીંયા જે જે એન્ટ્રી કરવામાં આવે એ એન્ટ્રી અહીંયા કરવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો તમે જોઈ શકો છો. હવે જાય છે આપણે અંદરની તરફ. અહીં જે એક સુંદર મજાનું એક મેલથી સુંદર મજાની જે એન્ટ્રી થવાની છે, જે જયરાજભાઈ જે વરાજા છે એમની, તો અહીંથી એન્ટ્રી થવાની છે. આપણે આ આગળની તરફ જઈએ આપણે કેવી બધી તૈયારી થઈ રહી છે મિત્રો સંપૂર્ણ આપણે આ વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી તમે બન્યા રહેજો.
તમે જોઈ શકો છો અહીંથી જે આપણે જે જયરાજભાઈ જે પવણમાં આવવાના છે તેમનો આ ગેટ મેન ગેટ આવડો છે, અહીં એન્ટ્રી છે. તમે મારી પાસે આ તમે જોઈ શકો છો સામેની તરફ અહીંથી જે જયરાજભાઈ એન્ટ્રી કરવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો, તો મિત્રો તમે જોઈ શકો છો અને અહીંની સંપૂર્ણ આપણે આપણે કેવી બધી તૈયારી થઈ રહી છે આપણે સંપૂર્ણ આ વિડીયોમાં નિહાળવાના છીએ. તો વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો જઈએ હજી આની પાછળની તરફ એક સુંદર મજાનું ડેકોરેશન પણ જે મહેમાનો માટે સુંદર મજાનું ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે, આપણે એ વિડીયોમાં નિહાળવાના છીએ. તો મારી પાસે તમે જોઈ શકો છો અહીં અહીંથી જે જયરાજભાઈની જે શુભ લગ્ન જે એન્ટ્રી થવાની છે મિત્રો, તમે એ આ ગેટ છે, તો મારી પાછળ તમે જોઈ શકો છો આ ગેટની એન્ટ્રી થવાની છે અહીંથી. તો મિત્રો ચાલો મિત્રો જઈ અને સામેની તરફ હજી તમે જોઈ રહ્યા છો ત્યાં એક સુંદર મજાની વ્યવસ્થા મહેમાનો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો તમે મારી પાસે જોઈ શકો છો જે મહેમાનો આવે એમના માટે સુંદર મજાની એક અહીં ફાઇવ સ્ટાર જે જમણવાર રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા સુંદર મજાની અત્યારે તૈયારી થઈ ગઈ છે મિત્રો. અને જયરાજભાઈની જાન બસ આગળ હવે ટૂંક જ સમયમાં અત્યારે આવી જવાની છે મિત્રો. તો આપણે આ તૈયારીનો ફૂલ વિડીયો નાખી દેવાનો છે. તેમજ જે જયરાજભાઈ જે અહીં પવણવાના છે તેમજ જે એમનો જે વરઘોડો ચડે એમ એ વિડીયો આપણે નાખવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં સુંદર મજાની એક જે ફાઇવ સ્ટાર તેમજ કહેવાય ને અહીં જે જમણવાર રાખવામાં આવ્યો છે મારી પાસે તમે જોઈ શકો છો. તેમજ જે લાઇટ ડેકોરેશન તેમજ સુંદર મજાનું એક ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે. તમે મારી પાસે જોઈ જે અહીંયા જે મહેમાનો આવે એમના માટે અહીંથી તમારે ડીશ લઈને તેમજ અહીં જે ફાઇવ સ્ટાર જે જમણવાર જે રાખવામાં આવ્યું. જાન તો નથી આવી પણ અત્યારે યુટ્યુબરો પહેલાં આવી ગયા છે. મારી પાસે જે જોઈ જોઈ રહ્યા છો જાનની જે અહીંયા જે એન્ટ્રી થવાની છે, ત્યારબાદ અહીં જે અહીંયા ફટાકડા તેમજ જે આકાશમાં જે ફૂટવાના છે એ મિત્રો જો અહીં જે મેકવામાં આવ્યો છે મિત્રો તમે જોઈ શકો છો. તેમજ જે અહીં જે જે મહેમાનો આવે એમના માટે સુંદર મજાની એક અહીં જે જે જમવા માટે અહીંથી એન્ટ્રી થવાની છે મિત્રો તમે મારી પાસે જોઈ શકો છો અહીંથી. તો મિત્રો આપણે લગ્ન મંડપ નિહાળ્યો, ત્યારબાદ અહીં જે મહેમાનો આવે એમના માટે જે જે જમવા માટે એ આપણે નિહાળ્યું.
ના મોબાઈલ ન ભેગું.
તો રોકેટભાઈ શું કહેશો એના વિશે, અહીંનું કેવી બધી વ્યવસ્થા કરવામાં આવી છે?
હા,
માયાભાઈના પુત્ર જે પવનમાં આવે છે.
અહીં માયા હતાના સુપુત્ર જયરાજભાઈ આહિર નાના દીકરા છે અને ભવ્ય આમ કહેવાય ને કે શાહી લગ્ન, જે રાજા રજવાડામાં જેવા લગ્ન થતા ને એવા લગ્ન છે.
હા હા
હું તો બોર્ડવાથી અલગ અલગ એપિસોડ જોતો જોતા એની જાનમાં પણ આવી ગયો છું.
હા
અને અહીંની જબરદસ્ત મિત્રો તૈયારી છે.
અહીં પણ ગિરીશભાઈ ડેર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં પણ ભવ્ય તૈયારી છે અને આપણે જોઈ રહ્યા છીએ અત્યારે હાલ વિડીયોમાં.
અને હવે આપણે ક્યાં જવાનું છે?
અત્યારે આપણે હેલી હેલીપેડ છે જ્યાં લેન્ડિંગ કરવાનું છે. જાન કોઈ હાથી ઘોડામાં આવતી નથી, હેલિકોપ્ટરમાં જાન આવશે અને અત્યારની કેવી વ્યવસ્થા છે તે બતાવવા જઈ રહ્યા છે.
તો ચાલો મિત્રો, વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. હજી જે જયરાજભાઈ જે હેલિકોપ્ટરમાં આવવાનું છે આપણે એ વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો ચાલો જઈએ આપણે. જે માયાતાના દીકરા જે જયરાજભાઈ છે અહીં જે હેલિકોપ્ટર ઉતરવાનું છે, આપણે હેલિપેડ અત્યારે પહોંચી ગયા છે. તો અહીં કેવી બધી વ્યવસ્થા કરવામાં આવી છે, જે જે ટ્રેક્ટરવાળા જે બંબા જે અહીંયા પાણી છાંટવામાં આવ્યું છે અને તેમજ જે અહીંયા જે ગામવાળા બધા તેમજ સુંદર મજાની અહીંયા એક તૈયારી ગોઠવવામાં આવી છે. તો ચાલો આપણે મિત્રો આ નિહાળીએ. તો મિત્રો વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. હવે મારી પાસે જોઈ શકો છો અહીં એક હેલિપેડ બનાવવામાં આવ્યો છે, તમે મિત્રો જોઈ શકો છો. અહીં જે માયાતાના દીકરા છે જે જયરાજ જયરાજભાઈ એ અહીં જે હેલિપેડ અહીંથી એનું હેલિકોપ્ટર અહીંયા ઉતરવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તેમજ જે અહીંયા પાણી છાંટવામાં આવ્યું છે, બંબાવાળા જોઈ શકો છો ટ્રેક્ટરથી સુંદર મજાની એક અહીં જે ધૂળ ના ઉડે એમના માટે અહીં જે પાણીની જે પાણી છાંટવામાં આવ્યું છે મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે જે અત્યારે આવી ગયા છીએ કે અહીં સુંદર મજાનો જે માયાભાઈના દીકરા જે જયરાજભાઈ આવવાના છે એમનો ઉતારવા અહીંયા ઉતારો આપવામાં આવ્યો છે. તમે મારી પાસે જોઈ શકો છો આ ડેલાની અંદર એક ઉતારો આપ્યો છે સુંદર મજાની, તેમજ અહીં જે ગાંઠલાની તેમજ અહીં જે સુંદર મજાની જે મહેમાનો આવે એમના માટે ખુરશી પણ મેકવામાં આવી છે અને સુંદર મજાની પણ ઉતારાની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ હજી અહીંયા આપણે જે અત્યારે બસ ટૂંક જ સમયમાં અત્યારે આપણે જયરાજભાઈ જે અહીંયા જે હેલિકોપ્ટર લઈને આવવાના છે એ આપણે વિડીયોમાં નિહાળવાના છે, તેમજ જે વરઘોડો ચડે એ આપણે વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વખત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો મળીએ નવા બ્લોગ સાથે. તો મિત્રો હરિયાણા ગામની અંદર જે માયાતારા દીકરાની જાન જે જયરાજભાઈની જે જાન આવવાની છે, આપણી આ તૈયારીનો સંપૂર્ણ આ વિડીયો નિહાળ્યો. તો વિડીયો કેવો લાગ્યો? આજે વિડીયોમાં તમે જોડાયેલા રહીજો. જે માયાતાના દીકરા જે હેલિકોપ્ટરમાં આપશે આપણે એ વિડીયો નિહાળવાનો છે, તેમજ જે વરઘોડો ચડવાનો છે આપણે એ વિડીયો નિહાળવાનો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તમારા મિત્ર મંડળ આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલ ઉપર પહેલી વખત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો મળીએ નવા બ્લોગ સાથે, ઠેઠ સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો.